મારા પોતાના ખર્ચે હું ગામમાં લાઇબ્રેરી આપીશ. ખેતર સુધી, ઘરે ઘરે છે ખેતર સુધી પાણી પણ મારી કોશિશ પૂરેપૂરી રહેશે. જો ગામ સ્વચ્છ હશે તો આગળ શહેર સ્વચ્છ હશે. એટલે મારે કાંઈક ગામ માટે કરવાની મારી લાગણી છે. જવું પડશે હું બધો સાથ સહકાર આપી હું પોતે કરાવીશ, એવી મારી પ્રાયોરિટી રહેશે. એને સાચું કહેવાની તાકાત હું રાખીશ, એમાં ભેદભાવ મારો હશે નહીં. ચાહે મારો ભાઈ હોય તો બી કામ કરીશ તો ગ્રામજનો મિટિંગ ભર્યા વગર હું કોઈ ડિસિઝન લઈશ નહીં, કારણ કે મને આખા ગામની પોઝિશન ખબર છે, કોને શું જરૂર છે. તો જરૂર છે એ વસ્તુ મકાન એમને મારી આપવાની પૂરેપૂરી પ્રાયોરિટી છે. જે લઈશ, તટસ્થ લઈશ, ગ્રામજનોને પૂછીને લઈશ. કોઈ મારો નિર્ણય પોતાનો સરપંચ છું ત્યાં કે ભાઈ હું પોતે નિર્ણય લઉં, કોઈ સભ્યને પૂછવું નહીં, એ કામ મારું રહેશે નહીં.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું. હું ઉદયરાજ ઠાકોર આપનું સ્વાગત કરું છું. અને જે બનાસકાંઠા જિલ્લામાં જે બાકી પડી રહેલ પંચાયત, ગ્રામ પંચાયતની ચૂંટણી, જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જે જાહેરાત થઈ ચૂકી છે અને ફોર્મ પણ ભરાઈ ચૂક્યા છે, ત્યારે ચૂંટણીનો ધમધમાટ જે શરૂ થઈ ચૂક્યો છે, ક્યાંક ઉમેદવારો પણ એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે. ત્યારે આપણે અત્યારે ભાભર તાલુકામાં આવેલ તેતરવા ગ્રામ પંચાયત ઉપર છીએ અને તેતરવા ગ્રામ પંચાયતમાં જે રમેશભાઈ વીરાભાઈ પટેલ તેઓ ઉમેદવારી નોંધાવી છે અને તેઓ ગામના વિકાસ માટે શું કાર્ય કરશે, ત્યારે અત્યારે આપણી સાથે રમેશભાઈ છે. જે રમેશભાઈ, આપ.
ખૂબ ખૂબ આભાર પત્રકારભાઈ દેવરાજભાઈ. હું આ ગામ માટે પહેલો તો ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર કે જેને આપ મારા ઉપર વિશ્વાસ મેળવી મારા ભેગા જે બી ખુદ ગામ છે તો જ આપણે પત્ર ઉમેદવારી નોંધાઈ છે, બરોબર. ગામનો ખૂબ સહકાર છે અને મારી આશા એવી છે કે ગામમાં એક તો જે મેઇન શિક્ષણ, આરોગ્ય, પછી જે આ પાણીની કોઈ વ્યવસ્થા છે નાના મોટી, ધારો કે પાણીની ચોમાસામાં ખૂબ તકલીફ રહે છે, ઉનાળામાં બી આપણને થોડીક તકલીફ રહે છે. પછી મેઇન બસ યોજના, એમાં અત્યારે ઘણા એવા ગામ હજી નાના માણસો બાકી છે કે એમને આવાસ યોજના મકાન મળ્યું નથી અને એ લાવવાની મારી પૂરેપૂરી કોશિશ રહેશે અને હું કરીશ, બરોબર. આટલી મારી પ્રાયોરિટી. ઉનાળામાં ખૂબ આ ગામમાં પાણીની તકલીફ પડે છે. ના ના, તો આપણે જ બેન દીકરીઓ ઉનાળામાં પાણી જો હેરાન તો ખૂબ થાય છે બધા, મને બી ખબર છે, હું જોયેલું છે એટલે હું તમને વાત કરું છું કે તકલીફ ગામમાં પાણીની છે. અને મેઇન હું આ પાણીનું સોલ્યુશન હું પૂરેપૂરું પૂરેપૂરી શક્યતા લાવીશ અને પૂરેપૂરું 100% રિઝલ્ટ આવીશ. એક ગામમાં તો ખરી પણ ખેતર સુધી મારી સમસ્યા પાણી પહોંચાડીને મારી પ્રાયોરિટી રહેશે. ખેતર સુધી, ગામની ગામમાં તો આપવાનું પણ ખેતર સુધી, ઘરે ઘરે છે ખેતર સુધી પાણી પણ મારી કોશિશ પૂરેપૂરી રહેશે.
જે ચોક્કસથી તો આમ તો જે રીતે વાત કરીએ તો ક્યાંક ઉનાળાની શરૂઆત થતી હોય છે, ત્યારે ઉનાળાની શરૂઆતમાં જ અહીંયા મહિલાઓ છે, જે ગૃહિણીઓ છે અને જે દીકરીઓ છે, એમને પાણીનો મોટો પ્રશ્ન રહે છે. કેમ કે તેઓને ગૃહિણીઓને ઘર ચલાવવું હોય પાણી વગર મુશ્કેલ પડી જતું હોય છે અને તેઓને પાણી ભરવા માટે છેક 2-2 કિલોમીટર સુધી ચાલીને જવું પડતું હોય છે. ત્યારે જે ઉમેદવારી નોંધાવી છે રમેશભાઈ, જે વચન આપી રહ્યા છે કે જે મહિલાઓને જે અગવડતા પડે છે એ હું એ પ્રશ્નનો નિરાકરણ લાવીશ. ત્યારે શું કહેશો રમેશભાઈ, આપે જે વચન આપ્યા, વચન ઉપર અડગ રહેશો?
100% અડગ, ખાતરીપૂર્વક 100%, એમાં 99% બી 100% પૂરેપૂરી ખાતરી મારી. સાફ સફાઈ થઈ જાય વડાપ્રધાન આપણે વડાપ્રધાન સાહેબની યોજના એ છે કે ભાઈ સાફ સફાઈનો જે મુદ્દો સ્વચ્છ ભારત તો છે, તો જો ગામ સ્વચ્છ હશે તો આગળ શહેર સ્વચ્છ હશે. પહેલા ગામથી શરૂઆત કરવી, જો ગામ સ્વચ્છ હશે તો તાલુકો સ્વચ્છ હશે, તાલુકો સ્વચ્છ હશે તો શહેર સ્વચ્છ હશે. એમ કે પહેલા જ ગામથી મુદ્દો આપણે આપણા ઘરથી લેવો પડશે. જો આપણું ઘર સ્વચ્છતામાં તો ગામ સ્વચ્છતા છે. એટલે આ મુદ્દો તો છે ને, આ પ્રાયોરિટી આપણે રહેશે. સ્વચ્છતા ગામમાં હોવી જોઈએ. બધા ટેકનોલોજીનો યુગ છે, આપણે બધે જોઈએ ખરા કે બધે, હું તો બહાર રહું છું, બરોબર, તો મેં તો જોઈએ છે બધું કે શું છે કે કેવી સ્વચ્છતા છે. તે આપણા ગામડામાં જીનો અભાવ ઘણો છે. આ ગામમાં ઉકેડા, રોડ રસ્તા રસ્તા પર ઉકેડા છે. આપણે એને બધો નિકાલ ભેગા મળીને કરીશું. એવું નહીં કે આપણે આમ કરો, ભેગા મળીને ગામની સ્વચ્છતા જાળવવાનો પૂરેપૂરી કોશિશ હું કરીશ, એટલે હું તમને ખાતરી આપું.
અત્યારે આપ પ્રચાર માટે પણ જતા હશો તો લોકોનું કેવું સમર્થન મળે ગામ લોકો?
ગામ લોકોનો તો ખૂબ સારો એવો સહકાર છે. બધા લોકો ભેગા, બધા આખો ગામજન, એક નહીં કે ભાઈઓ નહીં, આખો ગ્રામજન ભેગા મળીને ખૂબ સાથ સહકાર આપી રહ્યા છે. અને મને વિશ્વાસ છે ગ્રામજનો ઉપર કે જો સારો મુદ્દો છે, કામ કરે, યુવા સરપંચ છો તો મારે કાંઈક ગામ માટે કરવાની મારી લાગણી છે, બરોબર. મને પૂરેપૂરી હું કોશિશ કરીશ, એમાં કોઈ હું કચાશ છોડીશ નહીં. મારાથી બનતું કોઈ પંચાયતમાં જાય, હું મારાથી બનતી કોશિશ મારા પોતા માટે હું મારા કાંઈક આપી શકું તો હું ગામને આપીશ. એવું નહીં પંચાયતમાં આવે છે હું આપીશ. મારાથી કંઈ અપાતું છે, મારા જે ટેકો કોઈ નાના માણસની જરૂર પડે પંચાયતમાં નહીં આવતો હોય તો હું પોતે કરીશ, એટલી હું તમને ખાતરી આપું છું. નાના માણસનું કામ.
આપનો આ અભ્યાસ કેટલો?
મારો અભ્યાસ છે SSC pass.
SSC.
SSC.
વિદ્યાર્થીઓ માટે શું કરશો અહીંયાથી બાળકો?
વિદ્યાર્થી માટે મારી પેલું શિક્ષણ તો મેઇન છે. શિક્ષણ છે તો જ આપણો છોકરો, આપણું શિક્ષણ એ જ આપણું ભવિષ્ય છે. શિક્ષણ હશે તો આગળ કોઈને કોઈને જરૂર, શિક્ષણ હશે તો જ આગળ ગામ. શિક્ષણ માટે મારી પ્રાયોરિટી જો તો મારી તો આશા એવી છે કે પ્રાથમિક, મારી એ છે કે માધ્યમિક સ્કૂલ લાવી કોશિશ કરીશ, હું પૂરેપૂરી કોશિશ કરીશ, બરોબર છે. તો એ મારી શિક્ષણ માટે તો સૌથી પહેલી પાણી કરતા પહેલી પ્રાયોરિટી શિક્ષણ છે મારું. શિક્ષણ હશે તો આગળ ગામ, જો શિક્ષણ હશે તો કોઈને કોઈની જરૂર ઓટોમેટિક પોતપોતાની રોજગારી મેળવી લેશે, તો કોઈ કોઈના મજૂરી ત્યાં જે છે. અને પાછળ જો શિક્ષણ હશે તો ખેતી જે કરવી છે તો એ શિક્ષણની જરૂર પડશે, કારણ કે શિક્ષણ વગર અત્યારે કોઈ જરૂર ચાલે એવું છે જ નહીં. શિક્ષણ તો બધામાં જરૂર નહીં, નોકરી જ મળે. કોઈ પણ ફિલ્ડમાં તમે વેપારમાં જો તો શિક્ષણ જોઈશે, ખેતીમાં જો તો શિક્ષણ જોઈશે, કારણ કે શિક્ષણ વગર અત્યારે ક્યાંય ચાલે એમ નથી. શિક્ષણ મેઇન મુદ્દો મારો શિક્ષણ છે, શિક્ષણ અને પાણી.
તો આવા લોકોને આપ સાથે રહીને કામ કરશો?
જો અભણ લોકો અત્યારે ગામમાં આપણે આપણા મા બાપ જ અભણ હતા, મારા જ હતા ભણ. પહેલા આટલું શિક્ષણનું આપણે જોર નતું. હવે ટેકનોલોજી, શિક્ષણ નહીં હોય તો આગળ ચલાય એવું. ભલે આપણે શિક્ષણ નહીં હોય, આગળ ક્યાંય જવું હોય છે શિક્ષણની જરૂર પડશે. અને મારી પાસે જો અભણ લોકો છે એમને હેરાન થવું પડતું, તો આપણે જે પંચાયતનું કામ છે તો પંચાયત તલાટી આવે તો તલાટીને હાજર આવે, એ મારી ફરજ આવે કે આપણા અભણ માણસો ખોટા ધક્કા, કોઈ દાખલો છે, સહી છે, આવી નાની બાબતમાં ખૂબ હેરાન થાય છે. તો મારી પ્રાયોરિટી એવી છે કે બધું હું પોતે એવી વ્યવસ્થા કરીશ તો એ બધું અહીંયા પંચાયતમાં થઈ જાય. મારી પૂરી પ્રાયોરિટી રહેશે કે એને તાલુકા સુધી ના જવું પડે. જે વસ્તુ જવું પડે તો હું એનો સાથ સહકાર આપી હું પોતે કરાવીશ કામ. એવી મારી પ્રાયોરિટી રહેશે ગામ માટે.
જી. હવે ગામના કોઈ વ્યક્તિને, સમાજ કોઈ પણ હોય, ગામના કોઈ વ્યક્તિને પ્રશ્ન કોઈ ઉઠ્યો હોય અને કોઈને જરૂર હોય પ્રશ્ન ગમે તે હોય અને વ્યક્તિને જરૂર હોય તો આપ તાત્કાલિક હાજર થઈ જાઓ.
જો. જો હાજર એટલે ગામનો સરપંચ ગામનો, બરોબર? બધા જે ગ્રામજનો એ મારા ભાઈઓ છે. એમાં પછી હું ભાઈઓનો એક એક પટેલો એમ નથી, હું ટોટલી સમાજ મારા ગામ સરપંચ, બધા બધા મતદાર મારા ભાઈઓ છે. તો એમની કાંઈ પણ નાની મોટી સમસ્યા હશે તો હું સાચું કરવાની કોશિશ, જે સાચું છે એ સાચું કરીશ, ખોટું છે તમે બે મુદ્દા, બે ત્રણ મુદ્દા લઈને બે સાચા નહીં હોય, પણ જે સાચું હોય ને સાચું કહેવાની તાકાત હું રાખીશ, એમાં ભેદભાવ મારો હશે નહીં. ચાહે મારો ભાઈ હોય તો બી જો ખોટો હશે તો ખોટો કહીશ, અને ચાહે હું જે બી જે સાચું હશે એમાં હું પૂરેપૂરી મારી બધા કે ભાઈ પછી પક્ષપાત થશે નહીં. હું ગામજન ગામનો જ હું સરપંચ છું, બરોબર? કોઈ ભાઈનું વ્યક્તિગત સરપંચ કોઈનો હું નથી. હું ટોટલી ગામજન મારા બધા આવી ગયા, ટોટલી સમાજ આવી ગયા, નાના મોટા જેવી પાંચ જે બી સમાજ મારામાં આવી ગયા, એમાં કોઈ ભેદભાવ મારો રહેશે નહીં, એવી હું પૂરેપૂરી તમને ખાતરી આપું છું. અને ગામ લોકોને મારા પર વિશ્વાસ બી છે, વિશ્વાસ છે તો મારા પર વિશ્વાસ મૂકે, ખોટું તો નહીં થવાય. જે છે એ રિઝલ્ટ આપણે બધા ભેગા મળીને કરીએ, એવું નહીં કે હું કરીશ, મારામાં કઈ જરૂર છે હું ગામને ભેગું કરીશ, ગામના સાથ સહકાર લઈને હું આ કામ કરીશ, તો હું એકલો પતાવી દઉં એવું નહીં. જેની તમારી જરૂર છે તમને બોલાવીશ, વડીલોની જરૂર છે વડીલને બોલાવીશ, બધી રીતે આપણે ભેગા મળીને કામ કરીએ. હું એકલો સરપંચ છું, હું એકલો કરીશ તો એવું નહીં. મારી પ્રાયોરિટી એ રહેશે કે હું સરપંચ બન્યા પછી કોઈ પણ કામ કરીશ તો ગ્રામજનો મિટિંગ ભર્યા વગર હું કોઈ ડિસિઝન લઈશ નહીં, કારણ કે ગ્રામજનને શું જરૂર છે કે જરૂર જેની હોય, જો પાણીની જરૂર હોય તો આપણે પહેલી પ્રાથમિકતા પાણીની હોવી જોઈએ. હવે બીજી વાત પછી આવશે કે ભાઈ ગ્રામજનો આપણે અત્યારે શું જરૂર છે, એ મુદ્દા ઉપર હું પહેલો ચાલીશ. હવે એની પછી નેક્સ્ટ મુદ્દો લઈશ કે આપણે જરૂર આની છે તો પછી એ મુદ્દો આપણે પછી લઈશું. જે જરૂર પહેલી છે એના ઉપર હું પહેલું કામ કરીશ.
જે એનો કહેવાનો અર્થ એ કે કોઈ ગામમાં કોઈ પણ ગ્રાન્ટ આવે તો એમાં સભ્યથી માંડીને ગ્રામજનો તમામ
હા, ગ્રામજન સુધી હું કોઈ સભ્ય હું પોતે ડિસિઝન નહીં લઉં, ભલે સરપંચ મને તમે ચૂંટ્યો છે ચૂંટાઈને હું આવીશ, બાકી હું ડિસિઝન પોતે નહીં લઉં. ગ્રામજનોને મિટિંગ કર્યા વગર હું કોઈ કામ કરીશ નહીં, આ હું તમને વચન આપું છું.
ચોક્કસ. તેના હવે ખાસ કરીને જે આવાસ યોજનાના જે મકાનો આવતા હોય છે એ ક્યાંક ને ક્યાંક જેને જરૂર હોય, જરૂરમંદો છે એમને નથી મળતા, બીજાને લાભ મળે છે.
હા,
તો આ બાબતે આપ શું ધ્યાન રાખશો?
અને મારે એમાં જો જે અત્યારે આવાસ યોજનામાં જુઓ બરાબર કે જેમ કે જેના ઘરે જે વસ્તુ જેને મકાન નથી, નાના માણસો નથી, જે કેપેબલ છે ત્યારે હું કેપેબલ છું તો ત્યાં મારે જરૂર નથી, તો હું પોતે કરી શકું એવો છું. પણ નાનામાં નાના માણસો સુધી મારી જે અત્યારે છે, હું જોઉં મને આખા ગામની, હું ગામનો જ છું, તો મને આખા ગામની પોઝિશન ખબર છે કોને શું જરૂર છે, બરોબર? ગામનો મને ટોટલી ખબર કયા માણસને ક્યાં જરૂર છે, જેને જરૂર છે એ વસ્તુ મકાન એમને મારી આપવાની પૂરેપૂરી પ્રાયોરિટી છે. અને જે મોટા જો યોજના તો ઘણી આવી, ઘણા મકાન લીધા, પણ જેને જરૂર છે ત્યાં સુધી જરૂરિયાત સુધી મકાન પહોંચ્યા નથી, એ મને ખાતરી. અને હું જોઉં હોરો બધે કોને કોને અત્યારે મકાનો આવ્યા છે, આવે છે જેમ તો નથી, બધા ગામે ગામે આવ્યા છે, એ જરૂરિયાતમંદ સુધી હજી સુધી પહોંચ્યા નથી. એમની મારી પ્રાયોરિટી એટલી છે કે હું પેલું એમને આપી, જે જે જેને જગ્યાએ હાલમાં જરૂર છે, મને બધી ખબર છે ગામની, હું આખા ગામમાં બધે ફર્યો છું, આખા ઉમેદવાર છું, હું બધે ઘરે ઘરે ગયો છું, કોની ઘરે શું પરિસ્થિતિ મેં જોઈ છે, અને હું એમને વચન બી આપીને આવ્યો છું કે ભાઈ હું આવીશ તો હું આ કામ કરીશ, તો એમાં હું ખરો ના ઉતરું તો એ મારી ગેરવ્યાજબી બાબત કહેવાય. હું પૂરેપૂરો 100% રિઝલ્ટ આપીશ, આ હું તમને ખાતરી આપું છું. અને એટલો ગામજનો વિશ્વાસ છે. આજે હું ચૂંટાઈને આવું તો ત્યારે ચૂંટાઈ માણસ કે મારા ઉપર કઈ વિશ્વાસ મેલ્યો છે, એ વિશ્વાસ હું ગામનો ગ્રામજનોનો વિશ્વાસ પેલું કામ નહીં કરવું કે ભાઈ વિશ્વાસ અડગ રહેશે મારો એમ. જે નિર્ણય લઈશ એ તટસ્થ લઈશ, ગ્રામજનોને પૂછીને લઈશ. કોઈ મારો નિર્ણય પોતાનો સરપંચ છું ત્યાં કે ભાઈ હું પોતે નિર્ણય લઉં, કોઈ સભ્યને પૂછવું નહીં, એ કામ મારું રહેશે નહીં. અને હું 10-20 વર્ષથી આ ગામમાં જોઉં હરો, બરોબર. હજુ મને વિકાસ જો તમને દેખાતો હોય તો તમે પત્રકાર મિત્ર છો, તમારે જો કાંઈ તકલીફ ઘણી છે, જો રોડ રસ્તાની તકલીફ છે મેન તો પહેલા ગટર લાઈનની વ્યવસ્થા કરવી પડે એમ છે. જે આપણે બ્રાહ્મણ વાસ રહ્યો એમાં રોડ નથી, ભલે એમાં જો ગટર લાઈન થઈ જાય તો ઉપર રોડ થઈ જાય. હું તકલીફ શાની થઈ કે ભાઈ ગટર લાઈન નથી એટલે રોડ બનાવી કે નહીં. અત્યારે અહીંયા પાડો મારા પોતાના જે ઘરે આવવાનો માર્ગ છે તે પાણીની સમસ્યા છે મારા પોતાને, તો એવી સમસ્યા તો હર માર્ગમાં છે. મારી ગામ માટે રોડ છે, ખેતર સુધી હું કઈ રીતે લોકોને સુવિધા રહેશે એ મારું કામ રહેશે. પહેલી પ્રાયોરિટી મારી રહેશે કે ચલો એ પાકો માર્ગ નહીં જાય, કારણ કે ગામ મેળવામાં જે આપણે કાચા માર્ગ જે કહેવાય એ માટી કામ કરીને હું છેક સુધી મોટા સુધી જઈ શકું એના ઘરે સુધી મારે મારી પ્રાયોરિટી પહેલી રહેશે.
હવે જે આપણે ખાસ કરીને બીજી પણ એક મહત્વની જાહેરાત કરી હતી કે શિક્ષણ માટે જીત થાય છે તો આપણે લાઇબ્રેરી બનાવશો.
જો મારી જીત થશે તો હું તમને પત્રકાર ભાઈ એક વાત કરું, દેવરાજભાઈ, તમે એક સારા મિત્ર છો અને તમે આ ઇન્ટરવ્યુ માટે તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને હું તમને એક વચન આપું છું કે હું ચૂંટાઈને આવીશ તો હું પોતે એક હું શિક્ષણને માનું છું. જો મારી પહેલી પ્રાયોરિટી પાણી કરતાં શિક્ષણ છે, તો શિક્ષણ માટે હું એક ગામ માટે એવું કરવા માગું છું કે એક લાઇબ્રેરીની બધે છે ગામમાં, હું બધું ફરી બધે લાઇબ્રેરીઓ છે, પણ હું પોતાના ખર્ચે, મારા ખર્ચે, પંચાયત નહીં, હું મારા ખર્ચે પોતાના ખર્ચે હું લાઇબ્રેરી, હું શિક્ષણને માનું છું. એટલે મારું આમ અત્યારે ગામમાં બધે જોતા મને એવું લાગે છે કે હું ઘણા ગામ ફરું, બધે લાઇબ્રેરી, આપણે ગામ બાજુના ગામમાં નિસળી ગયેલું હતું. આજે આપણા છોકરાને જો નિસળી જવું પડતું હોય કે બાબર જવું પડતું હોય, કચ્છમાં જવું પડતું હોય, ગાંધીનગર જવું પડતું હોય, તો આપણે હું પોતે ભણેલો છું, ભલે હું આગળ ધંધાની લાઈનમાં, વેપારી લાઈનમાં જતો રહ્યો, બરોબર. તો મારી પ્રાયોરિટી કે મારો છોકરો કે ગામના આજ ગામજનો નાનામાં નાના છોકરા ક્યાં બહાર મૂકશે? ચલો જે સગવડ થઈ તો બહાર મૂકશે, હજી નાનો માણસ છે મજૂરી કરીને જે કમાય એ ક્યાં છોકરાને બહાર મૂકશે? તો મારી પ્રાયોરિટી કહું કે મારા પોતાના ખર્ચે હું ગામના લાઇબ્રેરી આપીશ, એ ના રિઝલ્ટ હું 100% સત્ય બોલું છું, બરોબર.
ચોક્કસથી. તો આ હતા તેતરવા ગ્રામ પંચાયતના ઉમેદવાર રમેશભાઈ વીરાભાઈ પટેલ. અને જેવું કહેવામાં આવે છે કે સરપંચ જે ઉમેદવાર પસંદ કરો તો એવો કે જે શિક્ષિત હોય અને ગામના વિકાસને એક અલગ દિશા તરફ લઈ જાય એવા ઉમેદવારને પસંદ કરવામાં આવે. સરપંચ બનો પણ સમથી રહો. નમસ્કાર, હું કેમેરામેન સુરેશ ઠાકોરની સાથે દેવરાજ ઠાકોર, ભાભર, બનાસકાંઠા.